બે હાથ ભેગા કર.
બોલ.
આવશે ખાવા.
કોણ ખાવા આવશે?
ગવો.
ગવા આવશે? શું બનાવે તું?
બીજું નવીન, બીજું ભાત ને.
આ શું બનાવે? શું બનાવે?
મસાલો ને ડુંગળી ને એ.
લસણને શું કરવાનું?
મિશ્રણને નાખીને પછી મિશ્રણ કરી દેવાનું, પછી દેવાનું.
પછી શું બનાવે? ચટણી બનાવવાની?
ચટણી બનાવી.
ચટણી બનાવવાની? તને આવડે બનાવતા?
આવે ને.
એમ? અમારે શું વાટે હેરો?
ડુંગળી.
હે?
લસણ.
આ ચા લસણ હે.
તો જીરું.
જીરું. કોને કોને ખાવાની?
બધાને.
બધાને? તને ભાવે ચટણી? બહુ ભાવે.
અને દાનું હે.
ચટણી ભાવે હા એમ કે.
સગલી ભાવે.
પછી જીરું તો વાટ હરખું પેલા.
ઈટારે.
લો. ઉડી ગયું બધું.
ઉડી જ નહીં. હવે.